વિડીયોની અંદર તમે જે Farmtrac ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. જે તમે Farmtrac 50 ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો એટલે ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો આખો જોજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારી ચેનલ ઉપર આવા બીજા વિડીયો આવતા હોય તે તમને મળી જાય. વિડીયોની અંદર તમે Farmtrac ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. વિડીયોની અંદર તમે Farmtrac 50 ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં છે. મોડલની વાત કરીએ તો મોડલ છે 1999નું. ભાઈએ ટ્રેક્ટરના આગળના ટાયર નવા નાખેલા છે. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ ચેક કરી શકો છો. આગળના ટાયર નવા છે. બાકી તમે મોટા ટાયરની કન્ડિશન પણ ચેક કરી શકો છો. 40થી 45% જેવા મોટા ટાયર તમને જોવા મળી જાય છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. 1999નું મોડલ તમને જોવા મળી જાય છે. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 1,40,000. કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લે ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકશો. તો તમારે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં છેલ્લે જોઈ શકશો. ટ્રેક્ટર આખું સારી કન્ડિશનમાં છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગિયર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. Farmtrac 50 ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કાલવાણી, તાલુકો કેશોદ. તમને કેશોદ તાલુકામાં આ Farmtrac ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોની અંદર જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. તો જે કોઈ ભાઈઓને આ Farmtrac ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં અને વિડીયોની નીચે પણ જોઈ શકશો.